નમસ્કાર મિત્રો, Gujarat Market યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે કપાસના ભાવ શું રહ્યા છે તેના વિશે વાત કરીશું. પણ તે પહેલાં મિત્રો, જો તમે કપાસના ભાવ વિશે જાણવા માંગતા હોય તો નીચે આપેલા લાલ કલરના સબસ્ક્રાઈબ બટનને દબાવીને ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને પાછળ રહેલા બેલને પ્રેસ કરી લો, જેથી કપાસના ભાવનો મેસેજ તમને મળતો રહે. તો ચાલો મિત્રો, આજે કપાસના ભાવ શું રહ્યા છે તે જાણી લઈએ. વિરમગામ 1301થી 1499, ધ્રોલ 1150થી 1482, રાજકોટ 1400થી 1540, ટીટોઈ 1380થી 1501, ધંધુકા 1100થી 1414, ખાંભા 1250થી 1457, સાવરકુંડલા 1360થી 1500, મોરબી 1250થી 1450, વડાલી 1400થી 1430, જેતપુર 1168થી 1504, સિદ્ધપુર 1240થી 1325, હળવદ 1200થી 1514, ભાવનગર 1351થી 1482, વાંકાનેર 1250થી 1450, જામજોધપુર 1381થી 1531, અમરેલી 780થી 1538, જસદણ 1380થી 1535, ડોળાસા 1250થી 1436, વિજાપુર 1400થી 1576, ચાણસમા 1121થી 1280, કડી 1325થી 1542, બોટાદ 1380થી 1590, વિસનગર 1281થી 1557, જામનગર 1250થી 1430.